હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બધાના ઓલ ટાઈમ ફેવરેટ તેમજ બહાર કરતાં ઘરે સસ્તા, ચોખ્ખા અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ એવા cheeseling બનાવીશું, કે પછી તમે આને cheeze bites પણ કહી શકો છો. તો ચાલો બનાવીએ. તો તેના માટે અહીંયા આપણે જે રોટલીનો ઝીણો લોટ હોય ને તે હું અહીંયા એક વાટકી જેટલો લઈ રહી છું અને તેની સાથે સાથે એક મોટો વાટકો ભરીને આપણે મેંદાનો લોટ લઈશું. તો બંને લોટનું પ્રમાણ અહીંયા સરખું જ અહીંયા મેં રાખેલું છે, તો તમે વધઘટ કરી શકો છો. પણ આ રીતના બેલેન્સ રાખવાથી શું થશે મિત્રો, તો છે ને મેંદો છે ને એ પચવામાં આસાની રહેશે, કેમ કે આપણે ઘઉંનો લોટ પણ એડ કર્યો છે એના માટે. અને હવે આમાં છે ને આપણે ઘી કે તેલનું મોણ એડ નથી કરતા, કેમ કે આ આપણે છે ને બહાર જેવા જ બનાવવાના છીએ. તો તેના માટે આપણે શું કરી શકીશું? તો તેના માટે થઈને આપણે અહીંયા છે ને 4 મોટી ચમચી જેટલું અહીંયા હું માખણ એડ કરી રહી છું, જે મેં ઘરનું જ ઘરે જ બનાવેલું એકદમ પ્યોર છે મિત્રો, તે જ હું અહીંયા લઈ રહી છું મિત્રો. જો તમારી પાસે અવેલેબલ ના હોય તો તમે બહારથી પણ પરચેસ કરીને આમાં એડ કરી શકો છો. અને હવે તેની સાથે સાથે આને ચીઝવાળા આપણે shakkarpara બનાવવાના છે ને આજે, તો ચીઝી એકદમ મસ્ત shakkarpara બને ને તો તેના માટે અહીંયા હું 1.5 ક્યુબ જેટલું અહીંયા હું આ રીતના છીણેલું મેં તૈયાર રાખેલું છે ચીઝ, જે આપણે એડ કરી રહ્યા છીએ. તમારે જો વધુ એડ કરવું હોય ને તો વધુ પણ એડ કરી શકો છો, પણ આટલું આમાં તેનો ચીઝનો ટેસ્ટ આવી જ જશે, તો આટલું એડ કરશો ને તો પણ ચાલશે જ. અને અહીંયા આપણે જો ઘરનું માખણ એડ કર્યું છે તો તે સોલ્ટ વગરનું હોય છે, બરાબર ને? જો બહારથી લાવો તો એ થોડોક તમને આમ મીઠાશવાળો ભાગ તમને, એટલે કે ખારું જેવું તો થોડોક એનો ટેસ્ટ લાગતો હોય છે. તો ફ્રેન્ડ્સ, જેથી કરીને આપણે અહીંયા થોડું મીઠું એડ કરીશું. તો બસ હવે આ બધી જ વસ્તુને સારી રીતે હાથેથી જ મિક્સ કરી દઈએ, એટલે માખણ, ચીઝ ને લોટ ને મીઠું ને બધું સારી રીતે મિક્સ થઈ જાય. હવે ફક્ત ચપટી એવો આપણે ખાવાનો સોડા એડ કરીએ. આપણે જે ભજીયામાં નાખતા હોઈએ ને તો બસ એ જ છે અહીંયા, એ જ એડ કરવાનું. તો જો અહીંયા થોડી જ વારમાં કેટલું સરસ એવું આ બધું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે છે ને શું કરીશું મિત્રો, તો થોડું નોર્મલ આપણે જે પાણી હોય ને, જે આપણે નોર્મલ માટલામાંથી પીતા હોય, તો બસ એ જ પાણી લેવાનું છે. અને તેનાથી આપણે જુઓ થોડું થોડું પાણી એડ કરતા જઈને આ રીતના લોટ બાંધતા જશું. તો આપણે જો ફરસી પૂરી બનાવતા હોઈએ કે પછી ખારી પૂરી બનાવીએ કે પછી જીરા પૂરી બનાવીએ, તો તેમાં કેવો આપણે લોટ બાંધીએ છીએ, હે ને, થોડો કઠણ, મતલબ કે રોટલીનો લોટ બાંધીએ એના કરતાં થોડો કઠણ બાંધતા હોઈએ છીએ. તો બસ તેટલો જ કઠણ આનો પણ આપણે લોટ બાંધીને તૈયાર કરવાનો છે.
તો જો મિત્રો, આ રીતના છે, જો મારે કેટલો સરસ એવો લોટ બંધાઈને તૈયાર પણ થઈ ગયો છે. તો કૂણો કૂણો માખણ જેવો અત્યારે તમને લુક વાઇઝ તો એવો જ દેખાઈ રહ્યો હશે. કેટલો સરસ એવો લોટ બંધાઈ ગયો છે મિત્રો. તો હવે શું કરીશું? તો ઉપરથી છે ને થોડું ઓઇલ નાખીએ અને ફરીવાર તેને મસળી લઈએ. આમ કરવાથી શું થશે મિત્રો? તો આમ કરવાથી છે ને મિત્રો, આપણો જે લોટ છે ને એ ઉપરથી ડ્રાય નહીં થાય. જે ઘણીવાર એવો પ્રોબ્લેમ થતો હોય ને કે સૂકો થઈ જાય છે, ઉપરનું લેયર છે એ સૂકું થઈ જતું હોય છે, તો એવું ના થાય તેના માટે થઈને આપણે થોડું તેલ એડ કર્યું છે અને ફરીવાર આ રીતના લોટને બાંધી લીધેલો છે. હવે આને ઢાંકીને આપણે છે ને ફક્ત 10 મિનિટનો જ રેસ્ટ આપીશું અને પછી આમાંથી આપણે શક્કરપારા બનાવીશું. તો 10 મિનિટના રેસ્ટ બાદ હવે આપણે આ ઓપન કરીએ છીએ. તો જો કેટલો સરસ આપણો લોટ છે એમાં કૂણ આવી ગઈ છે. સરસ એવો આપણો લોટ છે ને થઈ ગયો છે. જો મિત્રો, અહીંયા હવે શું કરીશું? તો અહીંયા જો આ રીતના છે ને એક આપણે મોટો લુવો લઈ લેશું. જો આ રીતના મેં મોટો લુવો લઈ લીધેલો છે અને હવે આપણે છે ને તેને વણીશું. તો જો આ રીતના આપણે ગોળ વણી લઈએ. તો જો અહીંયા આ રીતના મેં મીડિયમ થીક આટલો મેં રોટલો વણ્યો છે. તો આટલી તેની થિકનેસ છે, તમે જોઈ શકો છો. હવે આ રોટલાને છે ને આપણે એક થાળી પાછળ લઈ લેશું, કેમ કે જો આ રીતના આપણે પાટલીમાં જો ડાયરેક્ટ કાપા પાડીશું ને તો શું થશે મિત્રો, આપણે જે રોટલી બનાવીશું ને તો તે બરાબર નહીં બને. તેના કારણે હું આમાં લઈ રહી છું. અને હવે છે ને મિત્રો, જો આ રીતના છે ને આપણે સૌથી પહેલાં તો તેને એક શેપ આપી દઈશું. જો આ રીતના આપણે એક ચોરસ શેપ આપીશું, જેથી કરીને આપણે જે આ શક્કરપારા બનાવવાના છે તેના એક જ સરખા આપણે ટુકડા મળે. વધારાના આ ટુકડા કાઢી લઈએ. અને જો ફ્રેન્ડ્સ, આ રીતના એકદમ નાના નાના આપણે ટુકડામાં ડિવાઈડ કરીશું. એવી જ રીતના આપણે આ રીતના કાપા કરી લઈશું. તો જો કેટલા નાના નાના આ રીતના પીસીસ થયા છે. તો હવે આને આપણે છે ને તળી લેશું. તેલ મેં પહેલેથી જ ગરમ કરવા માટે મૂકી દીધેલું હતું. હવે જો આ રીતના છે ને આપણે બધા ધીમે ધીમે નાખીશું.
હવે બીજી સાઈડ પલટાવી લઈએ. જો આ રીતના થોડો એવો તેનો કલર ચેન્જ થાય ને ત્યાં સુધી આપણે તેને તળીશું મિત્રો. તો મીડિયમ ટુ ફૂલ ગેસ ઉપર જ આપણે તળીશું. તો આ રીતના આપણે પલટાવી પલટાવીને તળીશું બંને સાઈડ, એટલે તળાઈ જશે સરસ. તો જો ફ્રેન્ડ્સ, થોડી વારમાં તેનો કલર ચેન્જ થઈ ગયો છે. તો ગેસની આંચ આપણે હાવ ધીમી કરી દઈશું અને બધા જ આ શક્કરપારાને આમાં આપણે લઈ લઈશું ચારામાં, એટલે જે કાંઈ એક્સ્ટ્રા તેલ હશે ને એ પણ નીચે નીતરી જશે છે. તમે અવાજ પણ સાંભળી શકો છો કે કેટલો ક્રન્ચી તેનો અવાજ છે. કાઢી લેશું મિત્રો. જો.